નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપનાના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1. તુર્કોએ કયું શહેર જીતી લેતા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી? Option A Kabul, option B Constantinople, option C Damascus, option D Jerusalem. તો સાચો આન્સર છે ઓપ્શન બી કોન્સ્ટેન્ટિનોપલ. 2. નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપની પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? ઓપ્શન એ મરી મસાલાની, ઓપ્શન બી રેશમી કાપડની, ઓપ્શન સી અફીણની, ઓપ્શન ડી ઇમારતી લાકડાની. તો સાચો ઓપ્શન છે ઓપ્શન એ મરી મસાલાની. 3. ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? ઓપ્શન એ કોલમ્બસે, ઓપ્શન બી બાર્થોલોમ્યુ ડાયઝે, ઓપ્શન સી વાસ્કો દ ગામાએ, ઓપ્શન ડી કેપ્ટન કુકે. તો સાચો આન્સર છે ઓપ્શન સી વાસ્કો દ ગામાએ. ત્રણ, સોરી, 4. ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? ઓપ્શન એ ફ્રાન્સિસ ડી ડિસોઝાએ, ઓપ્શન બી ટોમસ ડી હેનિમાલે, ઓપ્શન સી ફ્રાન્સિસ ડી અલ્મેડાએ, ઓપ્શન ડી અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. 5. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? Option A Daman, option B Diu, option C Goa, option D Dadra Nagar Haveli. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ગોવા. 6. નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? ઓપ્શન એ અંગ્રેજ, option B Danish, option C Dutch, option D Portuguese. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી પોર્ટુગીઝ. 7. અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી એટલે કે વેપારી મથક ક્યાં અને ક્યારે સ્થાપી? ઓપ્શન એ હુગલી નદીના કિનારે ઈસવીસન 1906માં, ઓપ્શન બી સુરતમાં ઈસવીસન 1913માં, સી શ્રીરામપુરમાં ઈસવીસન 1910માં, ડી મદ્રાસ એટલે કે ચેન્નઈમાં ઈસવીસન 1912માં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી સુરતમાં ઈસવીસન 1613માં. 8. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? Option A Govindpur, option B Kolkata, option C Serampore, option D Dhaka. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કોલકાતા. પ્રશ્ન 9. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું હતું? Option A Machilipatnam, B Madras, C Karaikal, D Calcutta. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મછલીપટ્ટનમ. 10. ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? ઓપ્શન એ અંગ્રેજ, option B Dutch, option C French, option D Danish. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ડચ. પ્રશ્ન 11. કયા યુદ્ધ પછી સમગ્ર બંગાળમાં અંગ્રેજોની સત્તા સ્થપાઈ? ઓપ્શન એ પ્લાસીના, ઓપ્શન બી કર્ણાટકના, ઓપ્શન સી બક્સરના, ઓપ્શન ડી મદ્રાસના કે ચેન્નઈના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ પ્લાસીના.
12. કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ અને બિહાર અને ઓરિસ્સાની દીવાની અધિકારો મળ્યા? ઓપ્શન એ મદ્રાસના, ઓપ્શન બી બક્સરના, ઓપ્શન સી તાંજોરના, ઓપ્શન ડી પ્લાસીના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી બક્સરના. પ્રશ્ન 13. અંગ્રેજોને દીવાની અધિકારો મળતા બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી? ઓપ્શન એ એકચક્રી શાસન પદ્ધતિ, ઓપ્શન બી દીવાની શાસન પદ્ધતિ, ઓપ્શન સી દ્વિમુખી શાસન પદ્ધતિ, ઓપ્શન ડી દીવાની સહાય પદ્ધતિ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી દ્વિમુખી શાસન પદ્ધતિ. પ્રશ્ન 14. પ્રથમ બે મૈસૂર વિગ્રહો અંગ્રેજોને કોની સાથે થયા? ઓપ્શન એ હૈદર અલી સાથે, ઓપ્શન બી રણજીતસિંહ સાથે, ઓપ્શન સી ટીપુ સુલતાન સાથે, ઓપ્શન ડી બાજીરાવ બીજા સાથે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ હૈદર અલી સાથે. 15. તૃતીય અને ચતુર્થ મૈસૂર વિગ્રહો અંગ્રેજોને કોની સાથે થયા? ઓપ્શન એ નાના ફડણવીસ સાથે, ઓપ્શન બી ટીપુ સુલતાન સાથે, ઓપ્શન સી હૈદર અલી સાથે, ઓપ્શન ડી મોહમ્મદ અલી સાથે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ટીપુ સુલતાન સાથે. 16. કયા મૈસૂર વિગ્રહમાં અંગ્રેજો સામેના યુદ્ધમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો? ઓપ્શન એ પ્રથમ, ઓપ્શન બી દ્વિતીય, ઓપ્શન સી તૃતીય, ઓપ્શન ડી ચતુર્થ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ચતુર્થ. 17. પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? ઓપ્શન એ કોલ્હાપુરમાં, ઓપ્શન બી નાગપુરમાં, ઓપ્શન સી પુણેમાં, ઓપ્શન ડી સાતારામાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી પુણેમાં. 18. કયા ધારા અન્વયે ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? ઓપ્શન એ પીટના ધારા અન્વયે, ઓપ્શન બી નિયામક ધારા અન્વયે, ઓપ્શન સી ખાલસા ધારા અન્વયે, ઓપ્શન ડી સનદી ધારા અન્વયે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી નિયામક ધારા અન્વયે. પ્રશ્ન 19. કયા ધારા અન્વયે ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી? ઓપ્શન એ નિયામક ધારા અન્વયે, ઓપ્શન બી પીટના ધારા અન્વયે, ઓપ્શન સી સનદી ધારા અન્વયે, ઓપ્શન ડી ખાલસા ધારા અન્વયે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ નિયામક ધારા અન્વયે. 20. કયા ગવર્નર જનરલે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી? ઓપ્શન એ લોર્ડ વેલેસ્લીએ, ઓપ્શન બી લોર્ડ ડેલહાઉસીએ, ઓપ્શન સી લોર્ડ કોર્નવોલિસે, ઓપ્શન ડી લોર્ડ ફોસ્ટિંગે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી લોર્ડ કોર્નવોલિસે. 21. કયા ગવર્નર જનરલે સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી? ઓપ્શન એ લોર્ડ વેલેસ્લીએ, ઓપ્શન બી લોર્ડ ડેલહાઉસીએ, ઓપ્શન સી રિપને, ઓપ્શન ડી લોર્ડ વિલિયમ બેન્ટિંકે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ લોર્ડ વેલેસ્લીએ. પ્રશ્ન 2. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. વાક્ય 1. પ્રાચીન કાળમાં ખાલી જગ્યા ભારત અને યુરોપના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. તો ખાલી જગ્યામાં આવશે કોન્સ્ટેન્ટિનોપલ. વાક્ય 2. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામાએ કાલિકટના રાજા ખાલી જગ્યા પાસેથી મરી મસાલાના વેપાર કરવાની પરવાનગી મેળવી. તો ઝામોરીન પાસેથી. 3. ડેનિશ પ્રજા ખાલી જગ્યાની વતની હતી. તો ડેનમાર્કની વતની હતી. વાક્ય 4. ડેનિશ પ્રજાએ બંગાળમાં ખાલી જગ્યામાં કોઠી સ્થાપી હતી, તો શ્રીરામપુરમાં. વાક્ય 5, ઈસવીસન ખાલી જગ્યામાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી, તો ઈસવીસન 1600માં. વાક્ય 6, અંગ્રેજોએ ઊભી કરેલી કિલ્લેબંધીવાળી ખાલી જગ્યા નામની નવી વસાહત આજે કોલકાતા તરીકે ઓળખાય છે, તો ફોર્ટ વિલિયમ નામની વસાહત. વાક્ય 7, અંગ્રેજોએ ઈસવીસન ખાલી જગ્યામાં બંગાળમાં પોતાની પ્રથમ કોઠીની સ્થાપના કરી, તો 1651માં. વાક્ય 8, ઈસવીસન 1757માં બંગાળના નવાબ ખાલી જગ્યા અને અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું, તો સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે. વાક્ય નંબર 9, બંગાળના નવાબ સિરાજુદ્દૌલાના મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાના વિશ્વાસઘાતને કારણે પ્લાસીના યુદ્ધમાં નવાબની હાર થઈ, તો મીર જાફરના વિશ્વાસઘાતને કારણે. વાક્ય 10, ઈસવીસન ખાલી જગ્યા સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજ શાસનમાં પરિવર્તિત થઈ ગયું, તો 1818 સુધીમાં. વાક્ય 11, ઈસવીસન ખાલી જગ્યામાં બક્સરનું યુદ્ધ થયું, તો 1764માં. વાક્ય નંબર 12, બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ ખાલી જગ્યા હતો, તો મીર કાસિમ. વાક્ય 13, ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ખાલી જગ્યા લડતા લડતા વીરગતિ પામ્યો, તો ટીપુ સુલતાન. વાક્ય 14, મરાઠાઓએ પેશવાને પોતાના રાજ્યને ખાલી જગ્યા વિભાગોમાં વહેંચ્યું, તો ચાર વિભાગોમાં. વાક્ય 15, ચતુર્થ મૈસૂર વિગ્રહમાં વિજયી બનેલા અંગ્રેજોએ મૈસૂરનું રાજ્ય અગાઉના ખાલી જગ્યા રાજવંશને સોંપ્યું, તો વાડિયાર રાજવંશને. વાક્ય 16, મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં બંને વચ્ચે ખાલી જગ્યાની સંધિ થઈ, તો સાલબાઈની સંધિ થઈ. વાક્ય 17, ગવર્નર જનરલ ખાલી જગ્યા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા, તો કોર્નવોલિસે. વાક્ય 18, ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આધુનિક ખાલી જગ્યાની સ્થાપના કરી, તો પોલીસ ખાતાની. 19, ગવર્નર જનરલ લોર્ડ ખાલી જગ્યાના સમયમાં કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી, તો વિલિયમ બેન્ટિંકના સમયમાં. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વિધાન 1, આર્થિક સમૃદ્ધિને કારણે ભારત હંમેશા વિશ્વના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. વાક્ય 2, ઈસવીસન 1453માં યહૂદીઓએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું, તો આ વાક્ય ખોટું છે. 3, યુરોપના ફ્રાન્સ, પોર્ટુગલ, સ્પેન વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા પ્રયાસો કર્યા, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. 4, કાલિકટના રાજા સામુદ્રિક એટલે કે ઝામોરીને પોર્ટુગીઝોને સુતરાઉ કાપડનો વેપાર કરવાની પરવાનગી આપી, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. પ્રશ્ન વાક્ય 5, વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાએ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. વાક્ય 6, હોલેન્ડની ડેનિશ પ્રજાએ બંગાળમાં શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કરી, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. વિધાન 7, અંગ્રેજોએ ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે વેપારી કોઠીની સ્થાપના કરી, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની.
વાક્ય 8, દક્ષિણ ભારતમાં એકાધિકાર સ્થાપવાના મુદ્દે ફ્રેન્ચોએ અંગ્રેજો સાથે કર્ણાટક વિગ્રહો થયા. ફ્રેન્ચોને અંગ્રેજો સાથે કર્ણાટક વિગ્રહો થયા, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. વિધાન 9, બંગાળના નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. વાક્ય 10, બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1757માં થયું, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. 11, દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન 1782માં હૈદર અલીનું અવસાન થતાં બંને પક્ષ વચ્ચે સંધિ થઈ, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. વિધાન 12, તૃતીય મૈસૂર વિગ્રહ દરમિયાન ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 13, ઈસવીસન 1761માં પાણીપતના બીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 14, તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં અંગ્રેજોની કારમી હાર થઈ, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. 15, ગવર્નર જનરલ લોર્ડ વિલિયમે મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને અલગ કર્યા, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. 16, ભારતમાં બ્રિટિશ શાસન વિશિષ્ટ ઔદ્યોગિક નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 17, બ્રિટિશ ન્યાય વિષયક વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ બ્રિટિશ સામ્રાજ્યવાદને મજબૂત બનાવવાનો હતો, તો આ વિધાન પણ ખોટું છે, તો ખોટાની નિશાની. પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા જોડો, ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો પ્રથમ વિભાગ માં 1, પાણીપતનું ત્રીજું યુદ્ધ, તો મરાઠાઓની હાર થઈ, 3 નંબર. 2, પેશવાનું મુખ્ય મથક, તો 1 નંબર પુણે. 3, પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધ, તો સાલબાઈની સંધિ, 4 નંબર. 4, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ, તો નાગપુરમાં, તો 2 નંબર. 2, આધુનિક પોલીસ ખાતાનો સ્થાપક, તો લોર્ડ કોર્નવોલિસ, તો 4 નંબર લખીશું. ન્યાયતંત્રની શરૂઆત કરનાર, તો લોર્ડ વોરન હેસ્ટિંગ્સ, તો 5 નંબર લખીશું. 3, ન્યાયતંત્રમાં ભારતીયોની ઉચ્ચ હોદ્દા ઉપર નિમણૂક, તો લોર્ડ વિલિયમ બેન્ટિંક, તો 1 નંબર. 4, ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક, તો 3 નંબર નિયામક ધારો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. પ્રશ્ન 2, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી? તો યુરોપની પ્રજા મોટે ભાગે માંસાહારી હોવાથી માંસ સાચવવા માટે તેમને મરી, તજ, સૂંઠ જેવા મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. પ્રશ્ન 3, નવજાગૃતિ એટલે શું? તો ઈસુની 15મી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહેવાય છે. પ્રશ્ન 4, કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કોણે આપી? તો કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કાલિકટના રાજા ઝામોરીન દ્વારા આપવામાં આવી. પ્રશ્ન 5. પ્રશ્ન 6, પોર્ટુગીઝોએ ભારતમાં કયા કયા સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા? તો પોર્ટુગીઝોએ ભારતમાં કાલિકટ, કોચીન, કન્નૂર, ભુવા, વસઈ, દીવ, દમણ વગેરે સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા.
પ્રશ્ન 7, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં, ક્યારે અને શા માટે સ્થપાઈ હતી? તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડના પૂર્વના રાષ્ટ્ર સાથે વેપાર કરવા સ્થપાઈ હતી. પ્રશ્ન 11 8, અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ક્યારે અને ક્યાં સ્થાપ્યું? તો અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે સ્થાપ્યું હતું. પ્રશ્ન 9, અંગ્રેજોને ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? તો અંગ્રેજોને ઈસવીસન 1998માં કાલિકટ અને ગોવિંદપુર ગામોની જમીનદારી મળી હતી. પ્રશ્ન 10, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પોતાનું પ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? તેમનું મુખ્ય મુખ્ય મથક કયું હતું? તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ઈસવીસન 1668માં સુરતમાં સ્થાપ્યું. તેનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું. પ્રશ્ન 11, ભારતમાં ફ્રેન્ચોએ કયા કયા સ્થળે વેપારી મથકો સ્થાપ્યા હતા? તો ભારતમાં ફ્રેન્ચોએ મદ્રાસ, સુરતમાં પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા. પ્રશ્ન 12, અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી? તો અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ઈસવીસન 1651માં સ્થાપી. પ્રશ્ન 13, પ્લાસીનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજુદ્દૌલા વચ્ચે થયું. આ યુદ્ધમાં સિરાજુદ્દૌલાની હાર થઈ. પ્રશ્ન 14, બક્સરનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? તો બક્સરનું યુદ્ધ બંગાળના નવાબ મીર કાસિમ, અયોધ્યાના નવાબ અને મુઘલ બાદશાહ આલમની સંયુક્ત સેના અને અંગ્રેજોની સેના વચ્ચે ઈસવીસન 1764માં થયું અને આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. પ્રશ્ન 11, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? તો ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. પ્રશ્ન 16, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કયા પ્રદેશમાં અમલમાં આવી હતી? તો અંગ્રેજી શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અમલમાં આવી હતી. પ્રશ્ન 17, ઈસવીસન 1773ના નિયામક ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? તો ભારતના વહીવટીતંત્રમાં સર્વોચ્ચ વડા તરીકે ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને તેને મદદ કરવા ત્રણ સભ્યોની કાઉન્સિલ રચવામાં આવી. આમ ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પ્રશ્ન 18, અંગ્રેજોએ કયા કયા મૈસૂર યુદ્ધો કોની કોની સાથે થયા? તે અંગ્રેજોને ચાર પૈકી પ્રથમ બે યુદ્ધો હૈદર અલી સાથે અને પછીના બે યુદ્ધો હૈદર અલીના પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. પ્રશ્ન 19, દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં મરાઠાઓને શાથી નિષ્ફળતા મળી? તો પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ, આથી દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં તેમને નિષ્ફળતા મળી. પ્રશ્ન 20, પેશવાએ પોતાના રાજ્યને કેટલા અને કયા કયા રાજવંશોમાં વહેંચ્યું હતું? તો પેશવાઓએ પોતાના રાજ્યને ચાર રાજવંશોમાં વહેંચ્યું હતું: હોલકર, સિંધિયા, ગાયકવાડ અને ભોસલે. પ્રશ્ન 21, પેશવાના નિયંત્રણ હેઠળ કયા કયા સભ્યો હતા? તો પેશવાના નિયંત્રણ હેઠળ કોન્ફેડરસી રાજ્ય મંડળના સભ્યો હતા. પ્રશ્ન 22, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધનું શું પરિણામ આવ્યું? તો દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં લોર્ડ વેલેસ્લીના હાથે મરાઠાઓની સખત હાર થઈ. પરિણામે અંગ્રેજોને મરાઠાઓ પાસેથી ઓરિસ્સા અને યમુનાની ઉત્તરના પ્રદેશો અને દિલ્હીના પ્રદેશો મળ્યા. પ્રશ્ન 23, ઈસવીસન 1833ના સનદી ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? તો સનદી દ્વારા ગવર્નર જનરલને સમગ્ર ભારત માટે કાયદા ઘડવાની સત્તા આપવામાં આવી, તેમજ ગવર્નર જનરલની કાઉન્સિલમાં એક કાયદા સભ્યની નિમણૂક કરવામાં આવી. પ્રશ્ન 24, કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો ઈસવીસન 1773ના નિયામક ધારા દ્વારા ભારતમાં સ્વરાજ્ય અદાલતની સ્થાપના થઈ. પ્રશ્ન 25, ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ન્યાયતંત્રમાં મુખ્ય શો સુધારો કર્યો? તો કોર્નવોલિસે ચાર પ્રાંતીય અદાલતો શરૂ કરી, તેમજ દરેક જિલ્લા ન્યાયાધીશના હાથ નીચે દીવાની અદાલતની સ્થાપના કરી, તેમજ જિલ્લા અદાલતો પર બીજી અદાલતો સ્થાપી. પ્રશ્ન 6, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો આપો. પ્રશ્ન 1, પોર્ટુગીઝો સાગરના સ્વામી કહેવાયા. કારણ? તો ભારતની કોઈપણ વ્યક્તિએ હિન્દ મહાસાગરના દરિયાઈ માર્ગોનો ઉપયોગ કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી. આમ પોર્ટુગીઝોએ દરિયાઈ માર્ગ પર એક હત્તું સત્તા ધરાવતા હોવાથી તેઓ સાગરના સ્વામી કહેવાતા. પ્રશ્ન 2, પ્લાસીનું યુદ્ધ ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વનું છે. કારણ? તો ઈસવીસન 1757ના પ્લાસીના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ બંગાળમાં નવાબ પાસેથી 24 પરગણા વિસ્તારની જાગીર મેળવી. એ દ્વારા તેઓ ભારતમાં એક સ્વતંત્ર પ્રદેશના માલિક બન્યા અને વેપારીમાંથી સંસ્થાના માલિક પણ બની ગયા. પ્રશ્ન 3, બક્સરના યુદ્ધથી અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા. કારણ કે બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. યુદ્ધને અંતે થયેલી સંધિ મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી. આમ બક્સરના યુદ્ધમાં વિજય મળવાથી અંગ્રેજોને દીવાની સત્તા મળતા વિધિસર તેઓ માલિક બન્યા. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. વિધાન સમજાવો. તો ધંધો ચાલતો હતો. ભારતથી મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ, રેશમી કાગળ, ઘરી, સુરોખાર, ઇમારતી લાકડું, અફીણ વગેરેની ખૂબ નિકાસ થતી. પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચેનો વ્યાપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો. 1453માં તુર્કોએ યુરોપનો પ્રવેશદ્વાર ગણાતું શહેર કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે ભારત સાથેનો વેપાર બંધ થયો અને યુરોપની પ્રજાને મોટે ભાગે માંસાહારી હોવાથી માંસ સાચવવા ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. તેથી ભારત તરફનું જળમાર્ગ શોધવાની તેમને ફરજ પડી. પ્રશ્ન 2, પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી અથવા તો કારણ આપો. પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. તો કારણ, પ્રાચીન અને મોટા મધ્યયુગમાં ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ દેશ હતો.
એ સમયે ભારતમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરેની યુરોપની બજારોમાં ખૂબ માંગ હતી. આ બધી વસ્તુઓ ભારતમાંથી ઈરાન, ઈરાક અને તુર્કીના માર્ગે યુરોપના દેશમાં જતી. પરિણામે વેપારીઓ પુષ્કળ ધન કમાતા. ભારતની આવી આર્થિક સમૃદ્ધિને કારણે પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોનું આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. પ્રશ્ન 3, ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે કયા કયા વહીવટી સુધારા કર્યા? તો ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતમાં સંદેશ સેવા શરૂ કરી. તેણે કંપનીના કર્મચારીઓને વેપાર પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. બંગાળને 23 જિલ્લાઓમાં વહેંચી નાખ્યો અને દરેક જિલ્લા પર કલેક્ટરની નિમણૂક કરી. એ કલેક્ટરોની જિલ્લાને લગતી વહીવટી અને ન્યાય વિશે સત્તાઓ સોંપી. પ્રશ્ન 4, બ્રિટિશ શાસનથી ભારતમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું, આ વિધાન સમજાવો. તો વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને ભારતને પરાધીન સ્થિતિમાં રાખનાર મુખ્ય પરિબળો હતા. બંને પરિબળોએ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના પાયા મજબૂત બનાવ્યા અને તેના લીધે ભારતમાં ગરીબી, બેકારી અને ભૂખમરો આવ્યો હતો. ગામડાનું અર્થતંત્ર છિન્ન ભિન્ન થયું હતું. શહેરોમાં પણ અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. પરિણામે ભારતમાં બ્રિટિશ શાસન સામે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. ભારતના વિદ્વાન અને બુદ્ધિશાળી લોકોએ વિદેશી શાસનનો ઉગ્ર વિરોધ કર્યો. મહાત્મા ગાંધીએ સ્વતંત્રતાની ચળવળ દરમિયાન લખ્યું કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે. પ્રશ્ન 8, ટૂંક નોંધ લખો. 1, બક્સરનું યુદ્ધ. તો બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1764ના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધનો નવાબ અને મુગલ બાદશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેજર મનરોના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના લશ્કર વચ્ચે લડાયું, જેમાં સંયુક્ત લશ્કરના 50,000 સૈનિકો હતા, છતાં તેમની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધના અંતે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. આમ અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક બન્યા. આમ બિહાર, બંગાળ અને ઓરિસ્સામાં અંગ્રેજો અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી, જેને દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. બીજી ટૂંક નોંધ, મૈસૂર વિગ્રહો. તો વિગ્રહો કર્યા. આ વિગ્રહો પૈકી પ્રથમ બે વિગ્રહો હૈદર અલી સાથે થયા અને બીજા વિગ્રહો ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ વિગ્રહનો કોઈ પરિણામ ન આવ્યો. બીજા વિગ્રહ દરમિયાન 1782માં હૈદર અલીનું મૃત્યુ થયું. બંને પક્ષો વચ્ચે સંધિ થઈ. ત્રીજા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનનો પરાજય થયો. ચોથા વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. લોર્ડ વેલેસ્લીએ મૈસૂર રાજ્ય અગાઉના વડિયાર રાજ્યવંશને સોંપ્યો અને તેને સહાયકારી યોજના સ્વીકારવાની ફરજ પાડી. આમ અંગ્રેજોએ મૈસૂરી સત્તાનો અંત આણી બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત કર્યું. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.